સુવિધા વગરની કચેરી. Vadodara સ્માર્ટ શહેર તો છે, પરંતુ સ્માર્ટ શહેર જેવી એક પણ સુવિધા નથી. Vadodara ની આરટીઓ કચેરી છેલ્લા 11 વર્ષથી મૂળભૂત સુવિધાઓથી વંચિત છે, જેના કારણે અરજદારોને ભારે હાલાકી પડે છે. ત્યારે આરટીઓ કચેરીમાં શું સમસ્યા છે, શા માટે અહીંયા સમસ્યાનો ભંડાર સામે આવી રહ્યો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સ્માર્ટ શહેર Vadodara, પરંતુ માત્ર કાગળ પર જ આ શહેર સ્માર્ટ છે. વાત શહેરની સૌથી વ્યસ્ત ગણાતી આરટીઓ કચેરીની છે. દરજીપુરા આરટીઓ કચેરીમાં નથી ડ્રેનેજની કોઈ સુવિધા, ન તો પીવાના પાણીની કોઈ સુવિધા. અહીં આવતા અરજદારોએ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે અને અસંખ્ય દુર્ગંધનો સામનો કરવો પડે છે. જુઓ આ દ્રશ્યો. કોઈ ચકચકાટ કચેરીની સ્થિતિ આવી પણ હોય? કચેરીની ચારે બાજુ ગંદા પાણી ભરાયેલા છે. પાણીનો નિકાલ ન હોવાને કારણે પાણીમાંથી વાસ આવી રહી છે.
આવવાના રસ્તાય ખરાબ છે, લાઇટ ગઈ તો જનરેટર નહીં કામ, એના તકે બહાર આવી જાય. આ કારનો 10:30 11 વાગ્યાના આવીને બેઠા છે, અમે 10-11 વાગ્યાના આવીને બેઠા છે. પ્રોપર મેનેજમેન્ટ નથી.
અહીંયા એક તો ગરમીમાં બહાર ઊભું રહેવું પડે છે, થાકેલા પાકેલા હોય, થોડું પાણી સારું મળે તો થોડું શરીર માટે પણ સારું રહે, બીજા માટે પણ.
આ કચેરીએ રોજ હજારોની સંખ્યામાં અરજદારો આવે છે, પણ અહીં અરજદારોને ગંદકી સિવાય કશું જ મળતું નથી. તેનું કારણ છે ડ્રેનેજ લાઇનની અસુવિધા. કચેરી બનાવવામાં તો આવી છે, પરંતુ ડ્રેનેજનું જોડાણ આપવામાં આવ્યું જ નથી. એટલું જ નહીં, આવડી મોટી કચેરી હોવા છતાં પણ પીવાના પાણી માટે પણ કોઈ વ્યવસ્થા નથી. અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના ખર્ચે પાણીનું કુલર મુકાવ્યું છે અને જગ મંગાવીને પાણી પીવે છે.
એ પણ હવે સાહેબ લોકો છે ને, એના પોતાના ખર્ચે કામ તો કરાવી રહ્યા છે, પણ કોર્પોરેશન કશું પણ આ જોતું નથી અહીંયા.
આ ડ્રેનેજ લાઈન નથી, આટલું ગંદુ અહીંયા લીલું છે નીકળી તો શું કહેશો?
હા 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 લીલું લીલું છે, પણ આ કોર્પોરેશનને કરવું જ જોઈએ. આ કામ તો આપવી જ જોઈએ, 100% આપવી જોઈએ.
ડ્રેનેજ લાઈન આપવી જોઈએ, કારણ કે આટલી મોટી કચેરી છે આરટીઓ.
હા, કચેરી છે.
ડ્રેનેજની સુવિધા મામલે જ્યારે આરટીઓને પૂછવામાં આવ્યું તો તેમણે Vadodara કોર્પોરેશન પર દોષનો ટોપલો ઢોળ્યો. તેમણે કહ્યું કે અનેક વખત કોર્પોરેશનમાં અરજીઓ કરવામાં આવી છે, પાલિકાએ લાઇન તો નાખી છે, પરંતુ જોડાણ આપ્યું નથી.
ડ્રેનેજ લાઇનમાં જે તે સમયે કોર્પોરેશનમાં વાત કરેલ હતી તો ડ્રેનેજ લાઇન આ વિસ્તારમાં ના હોય, એમનો પ્રોજેક્ટ પ્રગતિ હેઠળ હોય, અરજી કરેલી છે. અને કચેરીનો જે ખાર કૂવો છે એ અત્યારે ત્યાં વેસ્ટેજનો નિકાલ થાય છે ડ્રેનેજ લાઇનનો, ડ્રેનેજ પાણીનો. અને કોર્પોરેશનમાં પણ અરજી આપેલી છે અને એમનું કામ અહીંયા ચાલુ છે, એટલે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે એવું ત્યાંના અધિકારીઓનું જણાવેલું છે.
ખારકુવો ઉભરાઈ જવાના કારણે જે પાણી બહાર આવતું હોય છે, એના કારણે જે પણ પાણી હોય છે બહાર નીકળતું હોય છે, તો સમયાંતરે વીએમસીના અધિકારીને જાણ કરીને ટેન્કર દ્વારા પણ ખાલી કરાવતા હોઈએ છીએ અને સફાઈ પણ કરતા હોઈએ છીએ.
સરકારી કચેરીમાં પણ જો આવી સમસ્યા હોય તો પછી સામાન્ય લોકોનું શું હાલ થતા હશે તે સમજી શકાય છે. પ્રાથમિક જરૂરિયાતથી એક મોટી કચેરી છેલ્લા 11 વર્ષથી ટળવળી રહી છે, પણ વચન અને વાયદા સિવાય બીજું કંઈ જ મળ્યું નથી. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું કોર્પોરેશનને નાગરિકોની સુવિધાની ચિંતા નથી? નાગરિકોના આરોગ્ય સાથે ખિલવાડ કેટલું યોગ્ય?